દોસ્તો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso યુટ્યુબ ચેનલમાં. ફેમિલી ફિઝિશિયન્સ એસોસિએશન સુરતના ઉપક્રમે અને સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સુરતના સહયોગથી સ્વર્ગસ્થ ડૉક્ટર નાનુભાઈ દેસાઈ સુડોકુ, સ્વર્ગસ્થ શશિકાંત જરદોશ રૂબીક ક્યુબ તથા સ્વર્ગસ્થ ડૉક્ટર ટોની નિકોલસ ચેસ પઝલ સ્પર્ધામાં 6 વર્ષથી 82 વર્ષના 250 કરતાં વધારે સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લઈ આ સ્પર્ધાને સફળતા અપાવી હતી. મુખ્ય મહેમાન તરીકે શ્રી ભરતભાઈ શાહે જણાવેલ હતું કે આ પ્રકારની બુદ્ધિ કસરતની રમતો દરેક વિદ્યાર્થી તથા બધાએ જ નિયમિત રીતે રમવી જોઈએ, તેના બંધારણી થઈ જવું જોઈએ તો ચોક્કસ મગજનો વિકાસ સારો થશે. ડૉક્ટર બંકિમ દેસાઈએ જણાવ્યું હતું કે આજના ટીવી, મોબાઈલ યુગમાં બધાએ જ ડિજિટલ ડિટોક્સની ખૂબ જ જરૂરિયાત છે. અઠવાડિયામાં એક દિવસ તમામે ટીવી, મોબાઈલથી દૂર રહી આ પ્રકારની બૌદ્ધિક કસરતો, બૌદ્ધિક રમતો રમવી જોઈએ. ચેસ પણ તમારા જીવનમાં તથા અભ્યાસમાં ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. ડૉક્ટર શેરી નિકોલસે જણાવેલ હતું કે આ પ્રકારની બૌદ્ધિક રમતોથી બાળકોના અભ્યાસમાં પણ ખૂબ જ સુધારો થાય છે તથા માનસિક વિકાસ પણ ઘણો સારો થાય છે. આ સ્પર્ધામાં માત્ર 13 વર્ષના અનિક મોમીને માત્ર 19 સેકન્ડમાં ક્યુબ સોલ્વ કરી નાખ્યો હતો. આ પ્રસંગે હાજર રહેલ શ્રી પંકજભાઈ વરિયાએ ઉમદા હેતુથી યોજાયેલ ત્રિવેણી ઉત્સવમાં દરેક સ્પર્ધકોના ઉત્સાહ, ઉમંગ અને આનંદથી પ્રભાવિત થઈ દરેક વિજેતાઓને પોતાના તરફથી પણ ઇનામો આપેલ હતા. ચેસ પઝલ સ્પર્ધાથી આકર્ષાઈને 75 વર્ષના શ્રી કિરણભાઈ શાહ આણંદથી ખાસ આ સ્પર્ધા રમવા આવ્યા હતા તથા વિજેતા પણ થયા હતા. શ્રી કેતન દેસાઈએ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું તથા પ્રમુખ શ્રી વિનોદભાઈ પટેલ તથા અજીત મહેશ્વરીએ પ્રાસંગિક વિધિ આટોપી હતી. સ્પર્ધાનું પરિણામ નીચે મુજબ છે. સ્વર્ગસ્થ નાનુભાઈ દેસાઈ સુડોકુ સ્પર્ધા: અરહમ શાહ, હાર્દિક વાસણવાલા, ડૉક્ટર નિરાલી ઝવેરી, કલ્પના દેસાઈ, ભરતભાઈ દેસાઈ. સ્વર્ગસ્થ શશિકાંત જરદોશ રૂબીક ક્યુબ સ્પર્ધા: રઘુવીર ધાનક, ક્રિયાંશ પરીખ, વૈદિક જરીવાલા, દેવ કહર, અનિક મોમીન, વ્રજ કુકડિયા, અવિચલ પટેલ, સંજય ઠક્કર. સ્વર્ગસ્થ doctor Tony Nicholas chess puzzle સ્પર્ધા: જય ખરે, નક્ષ સોમાણી, મિહાન પાનવાલા, અરહમ શાહ, મિત પરમાર, પાર્થ જરીવાલા, કનૈયાલાલ જરીવાલા.
તથા કિરણભાઈ શાહ. સ્પર્ધાને માટે રવિ રાંદલ પબ્લિકેશન, રાજુલા, અમરેલીથી મનીષભાઈ ગોસ્વામી તરફથી ભેજાફોડી, શબ્દ શતરંજ, ફૂલ ટાઈમ મનોરંજન તથા ચાણક્ય મીડિયા હાઉસ, અમદાવાદના પરેશભાઈ તરફથી ટાઈમપાસ, મગજમારી, ભેજામારી જેવા પઝલના મેગેઝિન દરેક હાજર રહેલ વ્યક્તિઓને ભેટમાં આપવામાં આવ્યા હતા. મિત્રો, આ સ્પર્ધાને મીડિયા તરફથી સુરતના દરેકે દરેક સમાચાર પત્રોએ ખૂબ જ વિગતવાર એની જાહેરાત કરી હતી અને ખૂબ સારો એનો પ્રતિસાદ મળ્યો હતો. અને ખૂબ જ જાણીતા અને ખૂબ જ જૂના અઠવાડિક મેગેઝિન ચિત્રરેખા એ પણ એનો ખૂબ સારી રીતે ઉલ્લેખ કર્યો હતો. તો આ તબક્કે તમામ મીડિયાનો પણ, તમામ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હાજર રહેલ તમામ સ્પર્ધકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો, તે માટે તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. મુખ્ય મહેમાન ભરતભાઈ, ડૉક્ટર બંકિમભાઈ, ડૉક્ટર શેરી નિકોલસનો પણ ખૂબ ખૂબ આભાર.
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.